જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું ખંભાતના પ્રખ્યાત દાબડા અને મરચાંની રીંગ. સૌથી પહેલાં બટાકાની છાલ કાઢીને તેને ચિપ્સ કરી દઈશું અને તેને ઠંડા પાણીમાં થોડી વાર માટે રાખીશું. તો આજે છે વરસાદ, એટલા માટે ભજીયા તો બને જ. સૌથી પહેલાં આપણે બેસનને રોસ્ટ કરીશું અને તેને મિક્સચર જારમાં લઈ લઈશું. મિક્સચર જારમાં આપણે બેસન, લસણની કળી, શિંગદાણા, તલ, કાળા મરી, સૂકા ધાણા, સ્વાદ અનુસાર મીઠું અને કાશ્મીરી મરચું લઈને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરીશું. અને હા, આમચૂર પાવડર નાખશો તો પણ ટેસ્ટ સરસ આવશે. હવે આપણે બેટર બનાવવા માટે એક બાઉલમાં ચણાનો લોટ અને ક્રિસ્પી બનાવવા માટે થોડો કોર્નફ્લોર કાં તો તમે ચોખાનો લોટ પણ યુઝ કરી શકો છો. તેની સાથે હળદર, મીઠું અને થોડોક અજમો નાખીશું અને તેનું સરસ બેટર બનાવી દઈશું. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે રાખવી. હવે આપણે હવે બટાકાની એક ચિપ્સ લઈશું અને તેની ઉપર જે મસાલો બનાવે છે તે લગાવીશું અને બીજી ચિપ્સથી પેક કરી દઈશું. હવે બેસનનું જે બેટર બનાવેલું છે તેમાં Soda અને એક ચમચી ગરમ તેલ નાખીશું, જેથી બેટર સોફ્ટ થશે. બનાવેલી ચિપ્સને હવે બેટરમાં ડીપ કરીને ગરમ તેલમાં નાખીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું અને આ છે તૈયાર. આની સાથે સાથે આપણે હવે મરચાંના રીંગ ભજીયા પણ બનાવવાના છે, તે પણ ખૂબ જ સરસ અને ક્રિસ્પી હોવાથી ટેસ્ટી પણ ઘણા લાગે છે. તો તેને આપણે રિંગમાં કટ કરી દઈશું અને બેસનના બેટરમાં ડીપ કરીને તેને પણ ફ્રાય કરી દઈશું. તો તમે પણ આ વરસાદમાં જરૂરથી ટ્રાય કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.